નગરપાલિકાઓ એક મહાનગરપાલિકા તાલુકા પંચાયત છે આ જ ચૂંટણીઓ બે હજાર અઢાર માં યોજાય બે હજાર અઢાર માં આ ચૂંટણીઓ યોજાય ત્યારે કોંગ્રેસ પક્ષના અમારા અઠ્યોતેર ધારાસભ્યશ્રીઓ હતા અને ત્રણ અમારા સાથી પક્ષના એટલે આમ ગણો તો એક્યાસી અને એક સારું વાતાવરણ હતું ને એ સમય આ ચૂંટણીઓ યોજાય પરંતુ એ વખતે પણ આ નગરપાલિકાઓમાં અમારા માટેના જે પરિણામો હતા એને આજના પરિપ્રેક્ષમાં કે જ્યારે માત્ર બાર ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના છે અને પરિપ્રેક્ષમાં જો જોઈએ તો અમારા માટે આ ચૂંટણીના પરિણામો થવા નથી ખાસ કરીને એ વખતનો આંકડો પણ જોઈએ તો સિંગલ ડિજિટમાં પણ અમે નહોતા એ વખતે પરિણામો પછી પણ કેટલીક નગરપાલિકાઓ જતા રહેતા બાદમાં અમારી સ્થિતિ લગભગ આજના જેવી હતી આજના જે પરિણામો છે એમાં બે હજાર અઢાર સાથે નગરપાલિકાઓમાં સરખામણી કરીએ તો અનેક નગરપાલિકાઓમાં અમારી સીટો ઘણી વધી છે કેટલીક જગ્યાએ જ્યાં ગયા વખતે પણ અમે ખૂબ નબળા હતા ત્યાં આજે પણ નબળા રહ્યા છીએ અને ત્યાં મજબૂત થવા માટે અમારે જરૂર મહેનત કરવાની છે મહાનગરપાલિકા જુનાગઢ હતા ત્યારે જુનાગઢ મહાનગરપાલિકામાં માત્ર એક કોર્પોરેટર અમારા ચૂંટાયેલા એ પછી બાય ઇલેક્શનમાં બીજા બે ચૂંટાયા અને વિસર્જન થયું ત્યારે ત્રણ સંખ્યા મહાનગરપાલિકામાં અગિયાર કોર્પોરેટર અમારા ચૂંટાયા છે હું જુનાગઢના સુધનો ખૂબ આભાર માનું ઘણા હાથ ધંડાઓ થયા જુનાગઢમાં જે રીતે ચૂંટણીની સાથે અનેક પ્રકારના જે લોકશાહીમાં કાવાદ લોકશાહીમાં જેને કરપ પ્રેક્ટિસ કહે જે માન્ય ન હોય અને હું આક્ષેપ કરું છું એમ નહીં આપના સૌના કેમેરાની આંખે અમારા એક ઉમેદવાર સ્ટિંગ ઓપરેશન કર્યું 7.5 લાખ રૂપિયા થી ફોર્મ પાછું ખેંચવાની વાત મે 3.5 માં સોદો આ સંપૂર્ણ કેમેરાની આંખે કોઈ જાતિ કે છેરછાળ વગર દર્શાવાયું સ્પષ્ટ થયું કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતેની પ્રવૃત્તિ કરે આપણે સૌએ જોયું કે મત નહીં આપો તો તમારા ઘર પર બુલડોઝર ઓ પીરવી દેશું ભાજપને મત નહીં આપણ ચાહીએ કેટલાય અમારા ઉમેદવારો લગભગ કોઈ બાકી નહી રહ્યું હોય નાણાના કોથળા ધાક ધમકી ખૂબ પ્રેશર હું સલામ કરીશ મારા કોંગ્રેસ પક્ષના એક કાર્યકર્તા મિત્રોને કે આ બધાની વચ્ચે ખૂબ મજબૂતીથી નિષ્ઠા અને પ્રમાણિકતાથી કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડ્યા છે એમને અભિનંદન આપું છું એવું કહેવાય છે કે હાર કે જીત કરતા ઓન ધ રાઈટ સાઈડ સાચી દિશામાં મક્કમતાથી તમે ઉભા રહો એ જ મહત્વનું છે અને આ બધા ઉમેદવારો મારા માટે ઉભા રહ્યા એને અભિનંદન આપું કેટલાક મિત્રોને વિનંતી છે કે આપ જુનો ડેટા પણ થોડો એનાલિસિસ કરજો જ્યારે અમારા અઠ્યોતેર ધારાસભ્યો હતા ત્યારે પણ

જ્યારે સમીક્ષા કરીએ છીએ ત્યારે જરૂર હું આપને કહેવા માંગુ કેટલાક મિત્રો સતત એ વાત હું જોતો હતો કે ટીવીમાં ચાલે છે કે ઉત્તર ગુજરાત જે ગઢ છે ત્યાં કોંગ્રેસનો સફાયો હતો સિદ્ધપુરની તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હોય તો પણ અમે જીત્યા છીએ જે સફાયાની આપ વાત કરતા હો તો ચાણસમામાં ગયા વખતે માત્ર બે સીટ હતી બે હજાર અઢારમાં એમાં વધારો થયો આ રીજમાં માત્ર ત્રણ સીટ હતી બે હજાર અઢારમાં એમાં પણ વધારો થયો આ સ્વીકારું છું કે રાંધરપુરમાં અમારી બહુમતી હતી એ અમે આ વખતના પરિણામોમાં નથી આવ્યું પરંતુ ખાસ કરીને પત્રકાર મિત્રોને પણ વિનંતી કરીશ કે થોડી ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરજો જે ભારતીય જનતા પાર્ટી સામાન્ય રીતે મુસ્લિમ બિરાદરોને એમ કે મત તમારો ન આપતો અમારી મત પેટી અભરાશે આ વખતે એ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટો તો આપવી પડી પણ કેવાને આપી એનું જરા વિશ્લેષણ કરશો તો ખબર પડશે કે કેવા એમના ઉમેદવારો મુસ્લિમ બિરાદરોને એમને તો આપી હતી એનો થોડો ઇતિહાસ ચઢાવશો ખ્યાલ આવશે કેટલીક જગ્યાએ અમારે સ્ટ્રેટેજીના ભાગ રૂપે

આપણે નહીં લડીએ તો ભારતીય જનતા પાર્ટીને રોકી શકાશે એમની વાતને સ્વીકાર કરીને અમે કુટિયાણામાં સ્થાનિક લોકોની લાગણીને માન આપીને અમે જોવું કરેલું આખલાઓમાં કોંગ્રેસ પક્ષ સમર્પિત પેનલ બહુમતીમાં છે ચૌદ એ ચૂંટાયા છે અને ભારતીય જનતા પાર્ટીના માત્ર દસ ચૂંટાયા છે બાવળામાં ગયા વખતે અમારી પરિસ્થિતિ માત્ર બેની હતી આજે ભાજપ અને કોંગ્રેસ લગભગ સરખા છીએ તેર કોંગ્રેસ એક અપક્ષ અને ચૌદ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ ગયા વખતના કમ્પેરિઝનમાં પરિણામ નિરાશાજનક નથી હા જરૂર હું કહીશ કે હજી અમારે શહેરોમાં ગામોમાં

નીચે સુધી સંગઠન વધારે મજબૂત બને એના માટે અમારે મહેનત હજુ કરવાની છે મિત્રોનો આભાર કોંગ્રેસના સ્થાનિક કાર્યકર્તાઓ અનેક જાતના દબાણોની વચ્ચે બબ્બર શેર બનીને ભારતીય જનતા પાર્ટીનો સામનો કર્યો કેટલાક આગેવાનો મક્કમતાથી કાર્યકરોની સાથે રહ્યા અને વાલા ગુજરાતીઓએ જ્યાં જ્યાં અમારી પ્રચારના કામમાં સમર્થન આપ્યું છે સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છે અમારા જે ઉમેદવારો સીજવી લેલા છે એમના સૌના સાથે અમારો ડાયલોગ પણ ચાલુ રહેશે એમને અભિનંદન છે ખૂબ ખૂબ અભિનંદન છે કે વેચાયા નહીં પહેલાં નહીં અને આ વાળથી જનતા પાર્ટીને કામના નામ પર જ જો મત મળવાના હતા તો આપણા કેમેરાની આંખો સામે આવી એવી વિડીયો ન મળી હોતી ત્યાં लोकशाहीમાં માન્યતા કેવા હસ્તંડાઓ તરફ પ્રતિક્રિયાથી અને દ્વારા નિસસવાનો કામ ના કર્યું જે બીપી તરીકે વાતની નિષ્ફળ આમ રોજેરોજ ભાજપ અને ઓલસેજી એક બીજા સામે બરાબરની મુકાબલો કરતા હોય આખા ગુજરાતમાં ઓબીસીની પાર્ટીના મેન્ડેજ

સતત પ્રયત્નશીલ રહીશું એ વાતની આજના તકે ખાતરી આપીને ફરી વખત મારા કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારો અને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું જે કંઈ મજબૂતી મળી છે એ કોંગ્રેસ પરિવારના મિત્રોના કારણે કોઈ ખામી રહી હોય તો એ પ્રદેશ પ્રમુખ તરીકે મારી ખામીનો હું સ્વીકાર કરી શકે એમાં કોઈ મને સંકોચ નથી પરંતુ મારા મિત્રો અને ટીમે ખૂબ સારી લડાઈ લેવા છે એમને અભિનંદન આપું છું